ધોળકા તાલુકાના કોઠ ગામની સંસ્કાર સ્કૂલમાં વાલીઓનો હોબાળો. શાળામાં સુવિધાઓનો અભાવ છતાં તગડી ફી વસૂલવા સામે વાલીઓમાં સંચાલકો સામે ગુસ્સો. વાલીઓ સ્કૂલમાં તપાસ કરતા પાણીની ટાંકીમાં જીવાત અને દેડકા તરતા ડોહડાસવાળું પાણી જોવા મળ્યું. વાલીઓએ શાળા પહોંચી સંચાલકોને સુવિધા આપવા જણાવ્યું. શાળાની સ્કૂલ બસની હાલત ખરાબ. શાળામાં ઓગણીસ વર્ષ જૂની સ્કૂલ બસ. શાળામાં રૂમની છત પણ ખરાબ. રૂમમાં પંખા છે પણ ગોળા લાઇટ નથી. સ્કૂલમાં વિદ્યાર્થીઓને બેસવા માટેની બેન્ચીસોની પણ તૂટેલ હાલત. સ્કૂલમાં છતના પતરાને પણ કાણા પડી ગયા છે અને પતરાને થીગડા મરેલ હાલતમાં. વિદ્યાર્થીઓ માટે પાણી નથી અને સ્કૂલના શિક્ષકો માટે પાણીના કુલરની સુવિધા. સ્કૂલના લાઇટના બોર્ડ પણ તૂટેલ હાલતમાં જોવા મળ્યા. સ્કૂલમાં ક્લાસરૂમ હોવા છતાં વિદ્યાર્થીઓને બહાર બેસવાનો વારો, ક્લાસરૂમને લોક. રૂમમાં પોતાનું વ્હીકલ પાર્ક કરી રૂમને તાળું મારેલ જોવા મળ્યું. શાળાની રૂમમાં બારીઓ, સીસીટીવી કેમેરા, ફાયર સેફટી નથી, સિક્યુરિટી ગાર્ડ પણ નથી. સુવિધા વગરની શાળા વિદ્યાર્થીઓ પાસે ફી ભરવા જણાવી રહી છે. સ્કૂલના સંચાલકોને લેખિત અરજી કરી છતાં પણ કોઈ વ્યવસ્થા નહીં. વાલીઓમાં સંચાલકો સામે આક્રોશ જોવા મળી રહ્યો છે.
મારું નામ સિસોદિયા કુલદીપસિંહ, ગામ ગાંગડ. મારા છોકરાઓ અહીં કોઠ સંસ્કાર પ્રાઇમરી સ્કૂલમાં અભ્યાસ કરે છે. છેલ્લા એકાદ વર્ષથી સ્કૂલમાં બહુ ઘણા એવા પ્રશ્નો છે જે વિદ્યાર્થીઓને બહુ કઠિનાઈથી સામનો કરવો પડે છે. અમે એને ચેક કરવા માટે અમે સ્કૂલમાં આવ્યા તો અમને ખબર પડી કે સ્કૂલમાં દૂષિત પાણી પીવડાવવામાં આવે છે. પાણીની ટાંકી અમે ચેક કરી તો છેલ્લા છ આઠ મહિનાથી એને મેન્ટેન કરવામાં નથી આવી. અંદરથી અમને દેડકા મળ્યા છે, જીવાત મળી છે, એના સેમ્પલ અમારી જોડે છે, બરાબર. પછી ઉનાળાની સિઝનમાં સ્કૂલમાં પંખા નહોતા. ચોમાસામાં ઉપરની જે છત છે એ લીકેજ છે, છોકરાઓને અંદર પાણી ઉપર પાણી પડે છે, બરાબર. લગાતાર સંચાલક દ્વારા ફીનો પ્રેશર કરવામાં આવે છે બાળકોને તે અને વાલીઓને તે. અમે વાલીઓ એવી રીતે ફી ભરવા બંધાયેલા હતા કે તમે આ બધા જે પ્રશ્નો છે એનું નિરાકરણ લાવો, અમે ફી માટે બંધાયેલા છીએ, બરાબર. પણ છેલ્લા આઠેક મહિનાથી કે એક વર્ષથી સંચાલક દ્વારા આમાં નિરાકરણ કંઈ લાવવામાં આવેલું નથી. છેલ્લા આઠ મહિના આઠ મહિનાથી લગાતાર ચાર શિક્ષકો દ્વારા સ્કૂલ ચલાવવામાં આવે છે. છેલ્લા છ દિવાળી પહેલાંથી પહેલાંના સમયથી સ્કૂલમાં પ્રિન્સિપલ નથી. આ બધા પ્રશ્નો જ્યારે અમે સંચાલકને કીધા તો સંચાલકને એવું કહેવામાં આવે છે કે તમારે આ મુદ્દો જોવાનો નથી, પ્રિન્સિપલની જવાબદારી અમારી છે. પણ અત્યાર સુધી એ લોકોએ આ બધા જે પ્રોબ્લેમ અમારે બાળકોને ફેસ કરવા પડ્યા છે કે વાલીઓને ફેસ કરવા પડ્યા છે એનું નિરાકરણ હજી સુધી એ લોકો લાવવામાં નાકામ નાકામયાબ રહ્યા છે. એટલે અમારી આ રજૂઆત છે, અમે લેખિતમાં રજૂઆત કરી ચૂકેલ છે અને આ મીડિયા સમક્ષ અમારી આ રજૂઆત છે કે આનો જલ્દીથી જલ્દી નિરાકરણ લાવે અને અમને પોઝિટિવ અભિપ્રાય મળે એવી અમારી આશા છે.
મારું નામ પરમાર જયદીપસિંહ મનુભા, ગામ ગાંગડ. મારા બે દીકરીઓ અહીંયા આગળ કોટ સંસ્કાર પ્રાઇમરી સ્કૂલમાં ભણે છે. ત્યાં આગળ અમે અવારનવાર અમને ફી માટે પ્રેશર કરવામાં આવે છે. અમે ટ્રસ્ટીને જણાવ્યું હતું કે જે અમારા મુદ્દા છે તે તમે સોલ્વ કરો, પછી અમે ફી માટે બંધાયેલા છીએ. જે એ લોકોએ એક પણ પ્રશ્નનો, અમારા મુદ્દાનો સોલ્વ સોલ્યુશન લાયા નથી. અમે જ્યારે પોતે નિરીક્ષણ કર્યું તો બસ ઓગણીસ વર્ષ જૂની છે, ખખડધજ હાલતમાં છે, કોઈ કંડક્ટર છે નહીં, સીટો ખરાબ છે, પાછળ બધું પતરા તૂટી ગયેલા છે, તેમ છતાં કોઈ ફાયર સેફ્ટી નથી, ફર્સ્ટ એડની કીટ નથી, કોઈ કંડક્ટર રાખતા નથી. બાળકો પડી જાય તો એની કોણ જવાબદારી લેશે? પછી અમે જ્યારે સ્કૂલની વિઝિટ કરવા આવ્યા ત્યાં આગળ જોયું તો સીસીટીવી કેમેરા ખાલી નામના લગાવેલા છે, બહાર ગ્રાઉન્ડમાં કોઈ ચોકીદાર નથી, કંઈ નહીં. ફાયર સેફ્ટીના બોર્ડ મારેલા છે પણ ફાયર સેફ્ટી જેવા કોઈ ઉપકરણો છે નહીં. અમે બધી રજૂઆત કરવા છતાં એ ટ્રસ્ટી અમારી ઉપર ફીનું દબાણ કરે છે કે તમે ફી ભરી જાઓ, ભરી જાઓ. અમે ફી કીધું કે અમારા પ્રશ્નનું નિવારણ લાવો તો અમે ફી માટે બંધાયેલા છીએ, તો ફી નહીં ભરતા અમારા છોકરાઓને પરીક્ષા દેવામાં આપવામાં આવી નથી, નીચે બેસાડવામાં આવ્યા છે. અમે ટ્રસ્ટીની સાથે મુલાકાત કરી તો ટ્રસ્ટી પોતે દાદાગીરી કરે છે કે તમારા છોકરાને ઉપાડી લો, તમને ના ભણતર પોસાતું હોય તો બીજે મૂકી દો. આવા બધા માનસિક ત્રાસો આપવામાં આવે છે. અને અમે જ્યારે આ બધા પ્રશ્નોનું લેખિતમાં અરજી પણ કરેલી છે અને હવે અમે એવી આશા રાખીએ છીએ કે અમારા આ બધા પ્રશ્નોનું નિવારણ આવે.